કેતલ બાળુડો રાજા, એ માન કેતલ બાળો રાજા. હા બાબા, એ કેતલ બાળો રાજા હો, એ માડીનો કેતલ બાળુડો રાજા, એ માન લડતો લડતો આવે, એ માન લડતો લડતો આવે. હા, એ ખમા કેવાય આવો, એ ખમા કેવાય આવો, એ અમારી દેવી હોય તો, એ અમારી સાઉંડા હોય તો. હ, એ માએ ધોળા સાયરા ઓજા, એ માએ ધોળા સાયર ઓજા. હા ભાઈ ભા, શું એ ધોળા સાયરા ઓજા રે, માએ ધોળા સાયર ઓજા, એ માથે મૈડા લીધા રે, એ માએ માથે મૈડા લીધા. ખબા એ મારી એકડે છે ઉતરી જા બાપા, જે રીતે તારા મોટા હાલતો હોય અને ધર્મ બાંધતો તો એ રીતે ઉતરી જા મારી જોગમાયા. એ હાલો જોવા માને હાલો જોવા, એ કાલુડી દેવને હાલો જોવા. હા ભાઈ હા.
એ મારી એની પાછળ કોઈ ડેરું હોય તો આવવા દો પડે.
મળે જો મઠ તારી પાછળ હોય માં, અને આગેવાન તને બનાવી આ વારસો તને ઉપર સંભાળે, એ જુગો જુગ કુલની દેવી તું.
મઠમાં હોય તો. હા, આખો પાલક પૂરું
હા માં, આખો પાલક આવા દે મારી હાલમાં.
તો ખબર પડે માં.
એ વારા ફરતી જરા હાથ કાઢે બાપા. ભાઈ ભાઈ, એ ખમા કે રે માતું ખમા કે રે, તારા બાળુડાને ખમા કે રે. જો એ બાળોડા રે બોલાવે, માતું ચોરોડા સમજાવે. હા ભાઈ ભાઈ, એ એ ડમર ડાકલા વાગ્યા, માતર ડમર ને ડાકલા વાગ્યા. હો માં, ભાઈ ભાઈ, જો હવે મળી એ તે રમણા કરીએ મળી તો ઠેઠ વટ પૂરું થાય તો બધું વાંધો ના આવે મળી. ભાઈ ભાઈ, એ એ વેળા વાગ્યા તારા નંબર વાગ્યા માં, ચોટીલાની સારણના વેળા વાગ્યા. એ મારા એ ધોળા ધરમને દેવે, એ માં તો ધોળા ધરમને દેવે. હા બા હા. એ લાલ લાલ મારતા કેવા એ મારે સાવણનો ઘડીદાર ઘડિયાળનો ઘણા માયને મોડ બધો એ માનો આકા વીરો પણ જાગને મારા જોરાલા જાગી જાગે. હે તુમા કેવા જો મારી ખમા કીધું હોય કે બાપ હું મારે કહું પણ મારે વાંચું નહીં. આમાં જબર સવાલ તારો છે તો મારી મઠને બેડો કરી દે બાપ. યહો દૂધનું દૂધ ને પાણીનું પાણી કરી દે માં, દૂધનું દૂધ પાણીનું પાણી કરી દે માં. એ મારીનો ધારણ આવડા એ મારે ચોટીલા મદલ ને સાવડે ને ખમા કે છે. એ મારા નો ધારા નાવડા આનો બેલો મારા ચોટીલા મોલ સાવડા.
આમાં ઉગાડો પડી.
સાઉન્ડ આયા.
ભાઈ ગોઠવી દે.
સાઉન્ડ બોલવું પડે ને, આપણે વાતચીત કરી મારે કોણ છો? ચોટીલા મોદલ દેવી, કળની દેવી મળી બોલી જાય ને. હાલ.
એટલે મને
હા, એટલે આપણે કળથી જ હાલવાનું ને. બરોબર. હાલ મારી તું પેલા હાલ, તું કોણ છો તું વાત કર. ચોટીલા મોદલ દેવી કે નહીં કે હું આવી
જે રીતે આવતા હોય ને એકડે એક આવી જા મળી હોપટ નીકળી વેળા છે ઈ એમને ખબર નથી તો તને ખબર છે મારી?
કળથી મારી કળ. આપણો કળ સિવાય બળ. આપણો ખરી ભાઈ કળ સિવાય બળ. મારે તું પેલા ચોટીલા મોદલ દેવી થા, પછી હું હાલ્યો આવ્યો. કળ સિવાય બધું હાલે નહીં. હાલ ભાઈ હાલ. કોઈ કેવું હાલ છું. એ મને ગમે વાત રાખે. હાલ રહ્યો તો.
હા મારે હા.
મારે બોલ કેવું ચોટીલા મોદલની દેવી છું સાઉન્ડા. અરે તમારા વતન મને પછી તારે કાલોડીનું કે અટેવાળી કે ભુજ કે જે કે.
હા, શું કે મારી? બોલ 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 બોલ.
માં ખમાને કહલ કીધું.
કાયકા.
પછી સાવન આપણે મઠમાં જ રાખવાનો. રાવણ માટે તો આપણે ધક્કો મારવો નથી.
કાયકા કળ.
હા, કાલકાથી શરૂ થાય. રાખડીએ બૂટ છે.
બોલવું બીજું ન બોલવું જોઈએ, બરાબર? કાયકા કળ કે એમ ને?
હા.
એ તો આટી હતી ને.
એ વેદ બધો પડ્યો.
હજી આપણે થોડો એટલે કાયકા કળ અત્યાર સુધી આપણે સાઉન્ડ તરીકે હાલતા હતા ને, પાક્કા પુરાવા લઈને જ કરવાનું.
તો પાકા હોય ને પુરાવા.
બરોબર.
ભાઈ ભાઈ.
એટલે પાકા પૂરા હોય ને તો જ મનાય.
હા, નકર આપણે કહો કાકડીની કહો કે રાખડીની કહો, સાઉન્ડા તો કળ 10% આપણે જોઈશું, બરાબર? હાલો તો ચામુંડા કુળદેવી મહાકાળી છે, બ્રહ્માણી હોદી છે, બ્રહ્માણી હોદી ક્યાં છે? હાલો બ્રહ્માણી એ બોલે મોઢે એનું માટે.
પેલું આખું મઠનું થાય ને આખું પાલક પહેલા પૂરું કરી દેવું.
મળી? સમજો તો માં. મળી કોણ છો મળી?
સાઉન્ડા
એ જવાબ દે ને માં.
આપણે કેવી
હા, ગોગાડી જવાબ દે મારી.
હા.
હાય.
અરે આ મારી હોય મારી માં.
એમાં? મળી.
મહાણી કાંઈ.
માણે કાલકા.
એટલે કળ તરીકે છો અમારી? હા.
હવે મળી.
તું કાલકા બોલે છે? આ શું બોલે છે?
આ સાઉન્ડા.
ધ્યાન કરી દીધી.
હા.
મહાણી કાયકા તું એમ કહે કે કળ તરીકે શું મારી કળ તરીકે એમ કે? હા.
તો સાઉન્ડ છે એવું છે માં?
પેલા ભાઈને પૂછી લેવા દે.
હા.
તું બોલી બીજું હમું તો મારી, હમું તો મારી આ શું કામ કરી? કાયકા મહાણી કળ બોલી છો તું. તું કાયકા બોલી છો, કાયકા બોલી છો. આ ધર્મની રીતે જો બેઠા છે મારી, આમાં એક એકી દાય મને વધાવો હોય જો કાયકા બોલી હોય તો આ સાઉન્ડની સાક્ષી. હાલ હાલ, કાયકા નો હોય કળ, મહાણી કળ નો હોય હો.
કાંઈ ક્યાં હોય?
હા, બોલજે, વિચાર કરજે, વિચાર કરજે. ના મારી આ સાથે બાપા બાપા જે દાણા. ગમે તેમ ના મળ્યો. હા, આ ન બને. જોજો બધું.
નથી નથી.
તમે વેણ તો માંગ્યું ભાઈ.
ના, બતાવો.
હા, તો વધાવો જ છે.
કે ઈ વેણ કહેવાય ને.
વધાવો છે, પણ દાદાને પૂછો કે તું મહાણી કાળકા કઈ ગઈ, મારી બોલી ગઈ, બરાબર?
એ મહાણી કાળકા.
તો મારી તો કળ નો હોય.
હા, એમ બરોબર.
તો કળની સાઉન્ડ છે.
હા, એમ કહું.
ભાઈ ભાઈ, હા, એમ પૂછો. હું મારો એ કેળો છે બરાબર. તો બધા આવ્યા હોય દાદા, એ તો માગ્યું એ જ આવ્યું, બરાબર છે. પણ મારી તો મહાણી જોતા તો મારી પાવાના ટુકડી હોત, ગોળ બંગાળી હોત, એમાં કોઈ ડુંગર વાળી હોત.
વધાવો છો ને?
હા, પણ માં તું સત્ય બોલી ગઈ
જાણો છે જાણો.
કે તું આ કળમાં ઊભી રાખેલી છે માં, તો તારા સાવણને લાવવી પડે બાપ.
જાણો પણ 10 વાર જોઈ જોઈને કરવાનો આપણે.
એમને એ તો જોવું જરૂર છે.
મારે તું કાય કા માણી કળ નથી.
તમે વધાવો માંગ્યો.
બતાવો, મેં માંગ્યો, મને ખબર છે. હજી પાકું, મારી કાય કા માણી કળ નથી. રમત નો રમતી, કાલ બીજાને નો રમતી.
હા.
હો.
કોઈને ધૂણો કરેલો હોય, કોઈની સેવા કરેલી હોય બાપ, કોઈ ઊભી રાખી માં. અને હવે તે ખમા કીધું.
આ પેઢીએ તારે અખંડાનંદ રહેવાનું.
હા હા, રહેવાનું છે.
તારે અમર ચાંદલો કરવાનો છે. રમત નો માંડ, ફરી ફરી નો બોલ.
મારી માં, માં હવે તું મહાણી હોય તો ભલે, એ તો એક તું તો બા એકનું એક છે બધું. મહાણી તું ને પાવા નહીં તું, ગોળ બગાડી તું.
સાંભળો.
માં
એટલે એ બોલી હોય તો હાજુ સાધનાની દાદાની કોઈ દેવી હોય, મહાણી કાળકા ઈ હોય.
હા. ના હોય.
પણ કળ તો સાઉન્ડ.
હા, તો આપણે દાદા છે ને, દાદા આપણા પાણી તળાવવાળા દાદા છે ને, એની સેવા હોય.
હા. હાલો.
બેલી દાદાની છે.
હા, હવે સમજ્યા તમે.
હાલો બેલી દાદા, હાલો.
હા. હાલમાં
તારે બધું હાલતું હોય છે, બધું તારે તે રહેતું હોય છે, પણ પછી ભાઈ કાલ કળ નો ગોતવા જાય, શું કરે? કળ નો
માં એ મઠ જગાડવાનો જાતિ ની માપ, નકર અમને દુઃખ થાય.
કળ પેલા.
જગતને શું જવાબ દે?
હા, જગતનો જવાબ દો મને.
એ મારી
એને દેવો પણ આપણે તો ઈ કે હું રમત રમતી હતી, એને શું આપણે જવાબ દેવો? આપણે ગાંડા બનવાનું. તું અત્યારે ગાંડા કરતો ભલે.
દાદાને ચા દ્યો પેલા.
પાકા પાકા કરવાના છે.
ન્યાય તો મારી કરે.
દાદાને દ્યો.
પણ આપણે કેવી માતાને શું કામ રમાડવા જોઈએ? આ તો 4 પૌડા 5 પૌડા છે હાથો, ઈ કાંઈ બિચારા ભોળો લાગ. આપણે શું કામ રમાડવા? અમને ન રમાડવા.
એ મારી જે આગળ કે છે ને એ બધું ભૂલી જવાનું છે.
આ તારી આગળ ત્યાં કોઈ કર્યું છે મારે કે આમને આમ કરી દે કે આ કરી દે, ભોળા ભાવ ત્યાં કરી મારે. હા, સા પાડવો પડે મારે.
એ સાહસ પડ્યો બબલા દાદા.
કાંઈ કાંઈ કળ બરોબર છે, રોજ મનાય.
સાહસ પાડ્યો. અને આ કરિયાતનો દેવ છે બાપુ.
કાળકા હોય બાકી માણી.
કઈ તો સાંડલો હોય, સ્ત્રાવ હોય, ઈ રીતે સાઉન્ડ તો છે. આજે સાઉન્ડ નથી કરતા હો, 100 વર્ષની વાત તો આજે.
સામે ક્યાં છે મારે લાઈવ.
હા.
મળી તારી હારે છે ને? હે?
તો ક્યાં છે મારી બારે?
પણ એ તારી સત્તાની વાતમાં તું લઈ આવે તો તુને અમે પગે પડી ગયા હોય, હે માં, તુને ઓળખી ગયા હોય તું તો સાવણને ઓળખી લઈ આવે જા બાપા.
અત્યાર સુધી તો અત્યાર સુધી તો ખેલ કાળિકાનો વિરોધ હતો એ હતો ને, આવી કાળિકા મંજૂર છે આપણે.
હા,
આપણે એટલે આપણે જે કઈ કરીએ બધું
તો હવે સાવણ લઈ આવે.
જેમ
સાવણ આવે, કળ આવે, પછી બધું હાલે.
હા,
કાળિકાને જેમ જાકારો દીધો તો એમ હવે કાંઈ સાવંડીને થોડુંક જાકારો દેવાય.
નહીં, એને નથી દેવાનો, એકે દેવને જાકારો નથી દેવાનો.
ન દેવાય ને, એટલે કોઈને જાકારો નથી દેવાનો. જે જે ધર્મ આવતું છે ધર્મ કે છે કે આ રીતે વાત કરતા
અને મારી મહાણનું ખાતું હોય તો જાકારો દેતી નહીં માં.
ન દેવાય, એને ન દેવાય.
હા,
એ માતાજી છે, એ દેવ છે, સમજ્યા?
હાલ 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 મારે હાલ.
દાદાએ સાધના કરી હોય અને આ રીતે વાત હોય, સમજી ગયા વાત?
મારા ઓરિજિનલ સમસાણમાં તારી સ્થાપના કરી તે મારી છોટીલેથી મારા સાવંડ આવી હતી બાપ. હા, તુને સમજાવવા આવી હતી તે મારી પાવાગઢ બીજા.
તો તમારે 18 વિધિ ને
હા, કઈ તકે બાપ હવે ઉજળના સમસાણમાં રહે.
હાલ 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 હાલ
હા, એ મા સાવણ તારી પાસે આવી હતી બાપ, તુને લેવા આવી હતી, એ મારી સાવણ લઈ આવજે બાપ, કળ લઈ આવજે. અને આજે તું કળ બગલે ને દેવી બાપા. હા, એ શર્માના કુળની દેવી તું બાબા.
કાયકા હાજી 100%.
કાળિકા હતી, મહાણી કાળિકા નહીં.
પણ એ મહાણી કાલિકા નો હોય. આ દાદા એ અહીંયા આજ મારી ત્યાંની માથે પાછી આ કાલિકાની
પણ આપણે એ વાત સાચી છે, પણ કળમાં નહીં ગણવાની, કળમાં ગણે
નહીં.
એની દેવ અત્યારે બની છે મહાણી કાલિકા. એને એ રીતનો એનો પાવર છે. પેલી દાદાની એવી કમાણી હતી.
કમાણી હતી, વાત સાચી છે, પણ આપણે એમ કીધું કળ.
ભાઈ ભાઈ,
આપણે તો એ તમારી વાત બરોબર વેચ છે, એ વાત નહીં, હું
હા,
હવે મારી સામુંડાનો કળા આવીએ મળી,
આપણે એ વાત નહીં માની.
આપણે કળ ક્યાં ગોતવું?
હા, ફળ ચાલે.
મઠ આવીએ મળી.
ઓલી વસ્તુ તો જે આપણે કમાણીની વસ્તુ પેલા આગળ કામ કરતી હોય, સમજ્યા? નામ ઓલું પડતું હોય. દાદા કળ ને દેવને હેરાન ન કરતા હોય.
સાવણ લાવે બીજી વાત હજાર.
હે,
સાવણ કેમ છે?
હા હા,
સાવણ આવે. હા, સાવણ ચાન્સ મારે કોઈ.
હાજીમાં હવે તમારે કવર નો હાડા ત્રણ જેવો ભાઈ પસ નાખી દેવનું નાંગર બતાવી
બોલો આવી જાય મળી, આવી જાય લાવી.
હા, બોલો, હાર
તમારે જવાય નહીં,
તમારે ડાકની જરૂર ન પડે ભાઈ.
હાર કાઢ લો ઘરે વચ્ચે. પાણી પડે, પાણી આપો, પાણી આપો.
જવાય નહીં માં. નહીં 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 નહીં
ના પાણી
ના થોડું પીવું છે, પણ માતાજી આવી જાય છે, ક્યાંય જાય ને માતાજી.
નહીં.
હવે નાંગર ન ખાધી પસની દેવનું ન થાય.
હવે પછી એવું કે પાણી બાણી બધું પીવો તમ તાર. શરીર છે આપણું, સમજ્યા? આવી ગયું વાત સાચી છે, કારકા કારકા સાચી, પણ સાવણ આવે મારે કળ ને દેવી કોઈ, બરોબર ને? કેટલા
કાકણ એ બૂટ આવી.
હા, એ સાચું, ત્યાંથી જ બધું હાલ્યું કારકાની, સમજ્યા?
5:30. એ આવી.
5:15 થયા,
હજી તો ઓલાની પછી જોઈજો પાછું આવી ન ઉપર.
5:15 થયા ભાઈ
હવે એ કોઈનો હાથ કાઢે,
હા, એ કોઈ એ હવે આ તો ચોખ્ખું જ કરી દેવાનું.
દાદા,
એ આખું જુદું જ છે. આ મેડ વાંધો હતો ને એ અત્યારે એનું સમાધાન થયું ભાઈ.
કળ આવી જાય ને, કળ કે હું આમ છું, પછી બધું હાલ્યું જાય. શું લેવું?
5:15.
બેલી દાદાનો વાંધો હતો ને એ સમાધાન અત્યારે થયું.
500 વાગે શું આવી જ જાય ભૂવા.
માતાજી રોડું મૂકી દીધું.
500 આવી જાય. માતાજીને શરીફ બે દેવને વધાર્યા ને પછી મોઢામાં ખાડા લઈને
એ હોય જે છે સાધનાની દેવી છે દાદા, એ માતાજી કેમ હોય છે? પણ આજે નામ કળ પગે લાગે ઓલી વસ્તુ કામ કરતી હતી, પણ હવે તે કાલે કાલે આપણે ગોતું કે કળ ક્યાં ગોતું? પેલા કળ હાલે હવે.
નામ મહાણી પડ્યું ને ત્યાં વાંધો પડ્યો.
એ વાંધો એ તો
એ મહાણે પડ્યું ને એ આપણને અવળો જવાબ આપે.
ખાલી કાલકા.
હા હા હા
એ અવળો જવાબ આપે.
કાયકા તો બરોબર છે.
છોકરી બની ગઈ ને.
એ છે ને અવળો જવાબ આપે, એને આપણે મરમ આપણે સમજવાનું.
એટલે મારામાં સમજવાનું એટલે આ એ જ ગોતો એને પછી આપવું પડે.
કલમ માથે નક્કી કરો.
હજુ ને.
હા.
કલમ.